નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વ તીર્થધામ ગણાતું ગઢડામાં ત્યારે જૂના સ્વામિનારાયણ મંદિરના ઉતરાવ વિભાગના ત્યારે પાંચમા માળે રૂમમાંથી મંદિરના પાર્ષદ ભગવતસિંહ આઠ શખ્સોને જુગાર રમતા પોલીસે ઝડપી લીધા હતા. તો સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ પકડવાના મામલે દેવપક્ષ અને આચાર્ય પક્ષના સંતો એકબીજા પર આક્ષેપો અને પ્રતિક્ષ આક્ષેપો કરી રહ્યા છે. વધુ વાત કરવામાં આવે તો ગઢડા શહેરમાં આવેલા જૂના સ્વામિનારાયણના ઉતરા વિભાગના પાંચમા માળે રૂમ નંબર પાંચસો નવમાં ત્યારે જુગાર રમતો હોવાની ગુપ્ત બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. પોલીસે રૂમમાંથી આઠ શખ્સો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા, જેમાં રોકડ રકમ રૂપિયા એક લાખ દસ હજાર આઠસો પચાસ અને આઠ મોબાઈલ ફોન મળી કુલ એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ગઢડા જૂના સ્વામી મંદિરનામાં અત્યારે મિત્રો જૂના ધામ પકડવામાં મામલે દેવપક્ષ અને આચાર્ય પક્ષના આક્ષેપ અત્યારે પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસજી ત્યારે સ્વામીએ આચાર્ય પક્ષના એસપી સ્વામી પર આક્ષેપો કર્યા છે. જુગાર પકડેલા ભગવતસિંહ હરિકૃષ્ણ ભગવત આચાર્ય પક્ષ હોવાના ચેરમેન આક્ષેપ છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.